જય સ્વામિનારાયણ એન્ડ જય માતાજી. અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ સર્વાવતારી મારા ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાનના ચરણોમાં કોટી કોટી વંદન, તેમજ મારા ગુરુસ્થાને એવા અખંડ સૌભાગ્યવંતા એવા માતૃશ્રી એટલે કે મારા ગુરુજીના ચરણોમાં કોટી કોટી વંદન, તેમજ બાપુજીના ચરણોમાં કોટી વંદન તથા ભાવિ આચાર્ય લાલજી મહારાજના ચરણોમાં કોટી કોટી વંદન, તેમજ બંને બહુજી મહારાજના ચરણોમાં કોટી કોટી વંદન, તેમજ બાળલાલજી મહારાજના ચરણોમાં કોટી કોટી વંદન. આજે ગુરુ પૂનમ છે તો ગુરુનો મહિમા પરંપાર છે, તો ગુરુના દરબાર તો નથી જઈ શકતા, નથી ગયા, તો ગુરુને એટલી પ્રાર્થના કરીએ કે અમારી પ્રાર્થના અહીંયાથી સ્વીકારજો કે અમે બસ તમારા દ્વારે આવ્યા છીએ. સદગુરુની પૂર્ણ દયા વિના સપને મળે નહીં સત્સંગ. જો કૃપા હોય મારા ગુરુદેવની તો પડે ભક્તિમાં રંગ, તો ચડે ભક્તિમાં રંગ. ગુરુ મિલા તો સબ મિલા, ગુરુ મિલા તો સબ મિલા, નહીં તો મિલા ન કઈ. ગુરુજીના ગુણલા ગાય એટલા ઓછા છે. માન ગુરુ કા કહેના નહીં તો પછતાએગા, માટી કા ખિલોના માટી મેં મિલ જાએગા. માન ગુરુ કા કહેના નહીં તો પછતાએગા, માટી કા ખિલોના હૈ માટી મેં મિલ જાએગા. સુંદર રૂપ કે દેખા હૈ જવાની કે રંગ મેં છૂલા, એક દિન હંસા અકેલા ચલા જાએગા, માટી કા ખિલોના હૈ માટી મેં મિલ જાએગા. માન ગુરુ કા કહેના નહીં તો પછતાએગા. ગુરુનો મહિમા અપરંપાર છે, આપણે બધા જાણીએ જ છીએ. ગુરુ માટે મારી વાણીમાં બે ત્રણ મેં ભજનો લખ્યા છે, એ મારી યુટ્યુબ ચેનલમાં છે. જો સારા લાગે તો તમે જોઈ શકો છો. ગુરુજી મારા રે આતમના સંગાથી કે આવી રૂડી ગુરુ પૂર્ણિમા રે લોલ. ગુરુજી મારા રે આતમના સંગાથી કે આવી રૂડી ગુરુ પૂર્ણિમા રે લોલ. આખું આ ભજન મારી યુટ્યુબ ચેનલ ઉપર છે. કંઠી રે પેરી રે ગુરુ મંત્રની સાથે કે ગુરુ મારા પારસમણી રે લો, કે ગુરુ મારા પારસમણી રે લોલ. આ મારું ભજન યુટ્યુબ ચેનલમાં છે, તો તમે આખું જોઈ લેજો, બરાબર? પછી બીજા બે લખ્યા છે. એક રમૂજી ભજન લખ્યું છે. ગુરુ પૂનમ આવી ગુરુને મળવા જાવું, સરખી સૈયર મારી નવરી ન થાય. ગુરુ પૂનમ આવી ગુરુને મળવા જાવું, સરખી સૈયર મારી નવરી ન થાય. ગુરુ ગુરુ કરે ગુરુને માનનારી, સરખી સૈયર મારી નવરી ન થાય. એક એવું રમૂજી ભજન છે કે એ સૈયર સૈયર મારી છે, નોકર સાકર છે, ગુરુને માને છે, વહેલી ઉઠીને ભજન કરે છે, બધું કરે છે, છતાં એ નવરી થતી નથી. એક બીજું ત્રીજું એક ભજન છે. જાવું રે જાવું રે ગુરુને મળવા રે સંતો, જાવું રે જાવું રે ગુરુને મળવા. હે સરખી સૈયર જાશુ રે સંગાતમાં, હો સરખી સૈયર જાશુ રે સંગાતમાં, હો જાવું રે જાવું રે ગુરુને મળવા રે સૈયર, જાવું રે જાવું રે ગુરુને મળવા રે સૈયર. ગુરુ રે પૂનમ આવે ઢોકળી. આ ભજન મેં આખું લખેલું છે, એ મારી યુટ્યુબ ચેનલમાં છે. તો ગુરુનો મહિમા અપરંપાર છે, એટલે મેં મારી રીતે મારી ભાષામાં મેં ત્રણ ગુરુજીના ભજન ગાયા છે અને લખ્યા છે, એ મારી યુટ્યુબ ચેનલમાં છે, તો બધાએ જરૂર જોજો.
જય ગુરુદેવ. હે સતગુરુ તમે મારા તારણહાર, હરિ ગુરુ તમે મારા તારણહાર, આજ મારી રાખની અરજી રે કમલ ધણી હાંભળજો ગુરુજી જી. જય ગુરુદેવ. સંત ન હોત આ સંસાર મેં તો જલજાત બ્રહ્માંડ. એવી જ રીતે આ ગુરુ ન હોત તો આપણને આત્મજ્ઞાન કોણ આપત? ગુરુ ન હોત તો આપણને આત્મજ્ઞાન કોણ આપત? કોઈના આત્મના ગુરુ છે, કોઈના જે જે કળા છે એમના બધાના ગુરુ હોય છે, એટલે બધાને નમવા યોગ્ય છે, નમવાને પાત્ર છે. એવા બધાને ગુરુ પૂનમની બધાને હાર્દિક શુભકામના. ગુરુજી તમે રે તરાને યમને તારજો રે, એ ગુરુ મારા હૈયા કેરો હાર, ગુરુજી મારા હૈયા કેરો હાર, ગુરુજી તમે રે તરાને અમને તારજો, એ ગુરુજી તમે રે તરાને અમને તારજો રે. અંતમાં ગુરુજીને એટલી પ્રાર્થના કે હે મારા આત્મના સંગાત, હે મારા ગુરુજી, કે અમે તમારા દ્વાર નથી આવી શક્યા, તો અમારી આ પ્રાર્થના એ સ્વીકારજો. તમારા ચરણોમાં અમે કોટી કોટી વંદન કરીએ છીએ અને અમારે કશું કાંઈ જોતું નથી. હે ગુરુજી, તમારા ચરણોમાં એટલી પ્રાર્થના કરીએ છીએ કે ન જોઈએ ધન, કે ન જોઈએ બંગલા, કે ન જોઈએ ગાડી, બસ એટલું જ માગીએ છીએ કે જીવીએ ત્યાં સુધી આ શરીરમાં એક એક પ્રકારના રોગ ન આવે છે, એકદમ તંદુરસ્ત રહેવું જોઈએ, તો અમે તમારું ભજન કરી શકશું અને બીજાની સેવા પણ કરી શકશું. પૈસા અને એને શું કરવા છે? જો શરીર હાજુ હશે તો અમે તારા દ્વારે આવી શકશું અને બીજાની સેવા પણ કરી શકશું અને તારા ગુણલા પણ ગાઈ શકશું. બરોબર? જય ગુરુદેવ.